રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના જો આઠ વાગી ગયા છે અને મસ્ત મજાનો તડકો આવે આ બાજુથી, અને ઠંડી પણ બહુ જ નહીં પડે એટલે આમ મજા આવે તડકાની ઉભવાની, આમ જીરા આમ જોવાની. જીરો તો જો કે બહુ આમ જમાવટ નથી, પણ તો એ આ જો રહી રહીને આપણે રેન્ટ પર ફેંકી હતી ને પાછા ક્યારા ભરાઈ ગયા છે થોડાકમાં, એની વાત હાવ બગડી ગયું. અને અહીંયા જો આપણે ધાણા ભાજી વાવી હતી, કેવા મસ્ત મજાના ફૂલડા આવી ગયા છે. અને આ બાજુ મેથીમાં હિંગુ આવી ગયું અબાવની. અને ભેગા ભેગી જે આપણે મકાઈ તો હજી વીગી નથી, હવે બે એક બે દી મૂકી જાય. અને આ બાજુ આપણે બોરની મોટરથી વાયુ ભરાય છે. કાલે એક પારી જીરાનું પાયું હતું ને, આજે એક પાવું છે, પછી નેદવાનું બાકી છે એટલે બે ત્રણ દીનો ગેપ આવીએ, પછી વળી પાછું પાહું. આ બાજુ જો લહણના બે ક્યારા કે દીનું હમણાં પણ બકાલું નથી બતાવ્યું. આ ડુંગળીનો રોપ થઈ ગયો હવે વાવવા જેવો. હવે આ ક્યારાય બાંધી દીધા તો વાવવાનું વેરું નથી આવતું. હવે એક બધી વાવી દેવો. બધા કાબુલી ચણા છે, મગર ચણામાં બહુ જમાવટ નથી. ડુંગળીનો રોપ ભેગો છે ને એટલે. અને મૂરા કામ જોતા હેઠ થાય એમ કહીએ ને, બહુ થાય પેલા મૂરા વાવ વાવ ભરાવા એવી છે તારી બધી. તો આ રીતના પાણી આવે પાંચની મોટરમાં, ઘણી બધી ભરાઈ ગઈ. હવે ફટાફટ હે ને એક પારી પારી વસી મોડું થઈ જાય ને તો બગલાને ખબર પડી જાય ને તો બગલાના ઘેરા ને ઘેરા આવે એટલે જીરું ખૂંદી નાખે, ભાંગી નાખે એક ગાળામાં. અહીંયા જો ડુંગળી વાવવાને ક્યારા બંધાઈ ગયા છે, પણ હવે લગભગ આજ બપોર પછી લગભગ વાવી દે. તો તમે વિડીયોમાં જોડાઈ જજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ઘણા મિત્રો હમણાં નવા જોડાણા હોય ને કદાચ ખબર ના હોય, અવાજ આપણો ઓરીજનલ આવો જ છે અને અવાજ આવો જ રહે, એમાં કંઈ મોટો ફેરફાર થવાનો નથી. અને આ બાજુ બધા શું કરે બેટા બતાવ દઉં.
એ બાપુ જર્સી પહેરે પાછી ગામમાં જવું તો નેદું સારું એમ કે. આ બાજુ થામણા હાલે, આ બાજુ શું હાલે, વાહિંદા હાલતું ને બધું થઈ ગયું. કઈ જવાનું હે?
બપોરે
બપોરે પાછું જવાનું છે. એટલે આ બાજુ પાડી
આંખમાં કઈ ફાટી કેમ લાગી ગયું
કીની કર ટાઈટ પડે. કેવી થઈ ગઈ જાડી જાડી, રૂવા મારી ગઈ રૂવા.
દીદી ઉઠી ગયા, બધા ઉઠી ગયા.
આંખમાં કંઈક લાગી ગયું એમ કે છે. આની કરે જો હાટીકું બાટીકું લાગી ગયું લાગે. હલો તો જરા હિરાવી લઈ પછી કરી પાણી ચાલુ. મિત્રો નવ વાગ્યા ને હિરાવીને આપણે કરી દીધી મોટર ચાલુ અને સાથે હુકારાની દવા પણ જો જાય છે ધીમે ધીમે. હવે નવા જોડાણા હોય ને ખબર નહીં હોય કઈ દવા પાઉં. કાલે આપણે આ પાડ્યું રૂંઢે પાયું હતું ને એમાં જણાવ્યું કઈ દવા પાઉં. અને હજી આપણે આ બધું પાવાનું જ છે, આગળ તમને બતાવી જ દઈ. અને જો બગલા આવી ગયા, હું કહેતો હતો ને દિવસના પાણી વારીને એટલે બગલાને ખબર નહીં કેમ ખબર પડી જતી હોય, આવી જ જાય. એટલે હવે એનું ધ્યાન રાખવું પડે, નકર હે ને જીરું હે ને પાણી વાળા ક્યારે હોય ને બેહાડી દે ગારામાં, પગ માથે આવે ને એટલે. ડીમ લાઈટ છે એટલે પાણી ધીમું ધીમું આવે પણ હાલીએ લગભગ. આ બે આ એક પાઈ લીધું ને એક આ પાઈ લઈ પછી આપણે નેદવાનું બાકી છે. તો ઓલું ત્રીજું નેદાઈ ગયું પણ એ કાલના દીકરીને પાવું હજી, જેથી કરીને આપણે થોડો થોડો અંદાજ આવે કે વાંધો નહીં આવે કે પછી બેસી જાય જીરું. જો બેસી જાય એવું હોય તો પછી આરા કરી નખાય પાવાનું. એટલે પાંચ સાત દિવસ આવે એટલે અટકર આવી જાય. મિત્રો દસ વાગી ગયા છે ને આ જોઈ લ્યો એટલો ક્યારે વહી ગયો કે લાઇટ વહી ગઈ. અને ડીમ લાઇટમાં લગભગ ચારક ફેરે મોટર પાણી મૂકી દે. એટલે બાપુને કીધું તમે ન્યા જ રહ્યો, પાણી મૂકી દે. એટલે હું ફોન કરી ઓલી શેડો બદલાવો જો હે. એટલે એમ કરી કરીને પાતા હતા પછી છેલ્લા ક્યારે લાઇટ વહી ગઈ, જરાક રહી ગયું. અને આ બાજુ આપણે દવાનો પંપ તો બંધ છે ને, એ બેહાણ થઈ જાય બધું બંધ થશે પણ તો એ જરા જરા નીકળે, વાળો હાલ બગડી ગયો ને એટલે જરાક વાઈટ ગયું ને પાછા બગલા બહુ આવે એટલે એને ઉડાડવા પડે. ઘેર વહી જવા એટલે પરબારું જીરું ખૂંદી નાખે. અને ઘેર આપણે લગભગ ડુંગળી વાવવાનું કામકાજ ચાલુ છે, ડુંગળીનો રોપ. પણ હવે ત્યાં જાઉં તો બતાવું, ત્યાં જાઉં એ લાઇટ આવી ગઈ હે, મોટર ચાલુ કરો દેવસીભાઈને કહું થી.
બે મિનિટ સારું થઈને વહી ગઈ ગધેડીને. તો ફટાફટ આ પારી પાઈ લો, પછી આપણે જઈ ઘરે. તો મિત્રો આપણે છે ને દાડમણીમાં થોડાક દી પહેલાં મધ બેઠું હતું, એટલે હું આગળ જોતો તો દાડમ બાયડમ પાયકા હતા, મધ નમરે મધ પૂડો હતો એનો. અને એમાં જો ઓરીજનલ નેચરલ હની પણ છે, એટલે કાપી લીધી છે દાંતથી. અને ટીપા પડે પારા પારા, જો જાડું જાડું અસલ. જરાક સાકુડીથી કાપા માર દો તો સરળતાથી નીકળી જાય. મિત્રો ધીમે ધીમે મધ ટપકે હે, બહુ નથી, હું જરાક રહી ગયેલ હે બધું બીજું તો બધું લઈ ગઈ અને થોડુંક નીકળે તો ભલે બે ત્રણ ચમચી. અને આ મધ તમે છે ને બે ચમચી ત્રીજી ચમચી તો ખાઈ ના શકો, ગરું મંડે બરોબર ઓરીજનલ મધ હોય ને એટલે જાજુ ના ખાઈ શકો. જોઈએ હવે કેટલું નીકળે. અટાણે હે ને સવાર સવારમાં જરાક જામી ગયું, જરાક તડકો પડીએ એટલે બધું નીકળી પડીએ. જો ચાલુ થઈ ગયા ટપક નામી. મિત્રો મધપૂડો હોય ને આપણે અહીંયા તડકે ટોલીમાં મૂકી દીધો હોય વાટકામાં, એમાંથી ધીરે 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 મધ ટપકે છે, કારણ કે સવારમાં હોય ને જરાક જામી જાય ઓરીજનલ મધ હોય ને જરાક જાડું થઈ ગયું, એટલે જેમ તડકો પડીએ ને મોગરીએ મોગરીએ એટલે સીધું વાટકામાં આવી જાય. અને હવે આપણે ચા પાણી પી લીધું ને એકાદું પાર્યું નેદવા જાય છે. જો માન ભાવના ભાભી ગયા છે, બાપુ ગયા છે ગામમાં, થોડું કંઈક કામ હતું એટલે એકાદું પાર્યું નેદી લઈને તો વળી પાવા થાય કાલ પરમ પાછું. અને ડુંગળી વાવવાની વાત કરતી હતી ને, ડુંગળી લગભગ બપોર પછી વાવ બેઠા નથી વાવવી, એટલે આ મોટા બીજા બંધ કરી દઉં બોરની, પછી આપણે જઈએ. સાડા અગિયાર વાગ્યા છે ને ઉથલ મારી છે બધાને, એટલે ત્રણ કેસા નેદાણા. અને હવે આપણે જોઈ લઈએ મધ કેટલું ભેગું થયું ને, ઓગરી ઓગરીને બધું પડી પડીને ટીપા, તો જરાક ચાખી લઈ મધ, બતાવું તમને. ઓહો ભાઈ, કાયદેસર મલક ભરાઈ ગયો, તમને દેખાતું તો હે યાર. આગળ બહાર લઈ લે, હજી ટીપા પડે, હજી આમાં વજન ઘણું છે એટલે હશે હજી થોડુંક, પણ ચાર પાંચ ચમચી જેટલું તો થઈ જ ગયું. તો મિત્રો ફાઇનલી આપણે છે ને ખૂબ જ મહેનત પછી, જો મહેનત થાય ટૂંકમાં કાઢવાની બહુ પડી, બસો અઢીસો ગ્રામ હે બસો ગ્રામ જેટલું મધ ઓરીજનલ ભાઈ મળી ગયું છે આપણે. હવે આને જરાક છે ને ગળણીથી ગારી અને મસ્ત મજાની બોટલમાં ભરી દઈ, પછી બહુ ઉધરા કે એવું હોય ને તો એક એક ઘૂંટડો માલ લેવાનું.
જોઈ જાજે એક ફેરામાં.
એક ફેરામાં ગરું ભરે, ત્રણ ચમચી પીઓ તમે જોજો તો ગરું કેવું થવા માંડે. ઓલું હોય ને મિક્સ વાળું ભેળસેળ વાળું, એ ગમે એટલું પી જાવ કંઈ ના થાય. આ ના પી શકી હોય કઈ.
હોય સાહણી હોય ખાંડની.
આ તો સર પરબારું ગરું મંડે ઓલું ખરહટ ખરહટ થવા કે મક. અને ગળણી ગોતીને મસ્ત મજાનું ગારીને ભરી દઉં. વર્ષો સુધી કંઈ થાય નહીં થાય આમાં.
મસાલો શું રાખવાની જરૂર?
ના આમ કદાચ પીડું હોય તો બહુ ગણ બહુ કરે.
થાય શું
મિત્રો આપણે છે ને ગળણીમાં મધ નાખ્યું પણ ટીપું નથી નીકળતું, સમસીથી પહેરવું ને તો એ. હવે આને કપડાથી ગારવું જોઈએ. એ નહીં, હજી આ શું લઈ લ્યો. ના રે ના, ઓરીજનલ છે, ઓરીજનલ. હાલો મિત્રો, પ્યોર હની હો, સો ટકા નેચરલ. લઈ લ્યો, કઈ રીતના પડે કપડામાંથી.
ડાયરેક્ટ બહેણીમાં રાખવાની જરૂર હતી તો સીધું
આડાવરા ટીપા પડે ને ઢોરાઈ જાય હેઠું. હાયલું આ મધવારું તો આપણે હાયલું આજ કન્ટેન્ટ.
બપોર કર્યું.
આ બધા વાઈટ જોઈએ, હેરખું નીકળે તો પી.
બે બે ચમચી માલ લઈ
મિત્રો, આ જીવ નથી હાલતો રમેશભાઈ ને જવું જોઈએ મત દેવા સખાડવાનો જીવ નથી.
પાનું એમ નહીં ધરું કરવાનું ના હોય. આ આ હે ને આ વસ્તુ ઘણી ઘણી ના જડે.
સમસી સમસી તો સમસી સમસી તો દેવું જોઈએ ને.
કઈ તકલીફ છે તમને?
તકલીફ કઈ નથી, પણ આવી વસ્તુ જડે ને પૈસા
તકલીફ છે તો દેતો નથી, મને નતો.
પૈસા દેતા આવી વસ્તુ જડે મિત્રો? ના જડે.
ગાર હોય હે, કાઢીને બધાને સખાડી હેરખું કેટલું છે એ પ્રમાણ દઈ.
મેડિકલમાં જડે પણ આવું ના જડે. એમ કરવું
હા, તો ફાઇનલી મિત્રો આપણે પ્યોર મધ હે ને આટલું થયું ભેગું, હો હો હવા સો ગ્રામ જેટલું હે. અને આમ તમે જોઈ લ્યો, ક્વોલિટી જોઈ લ્યો, ગળણીમાંથી નીકળ્યું નહીં, બસ કપડાથી ગાયરું, એકદમ પ્યોર હની નેચરલ. કાચની બરણીમાં ભરી દીધું મસ્ત મજાનું. હવે બહુ ઉધરસ ને એવું કંઈક થાય ને તો એકાદું ઢાંકણું પી લેવાનું, પાંચ સાત મિલી. હાલો મિત્રો, વાગી ગયા સવા ત્રણ ને હું હે ને બપોરે ભાવનાના ગામમાં બસમાં ચડાવવા ગયો ને, વાંહેથી આપણી ઓલી ભેંસ હતી ને જી વહી ગઈ, વેચી નાખી, પાડી ને બધું ગયું, ખાલી થઈ ગયું.
ખાલી થઈ ગયો હતા મિત્રો, એમ કઈ શોખ ભરાઈ ગયો હતો પણ શોખ ખાલી થઈ ગયો ત્યાં વારમાં.
હા હવે છે ને હમ પાછું હવે કામમાં હવે તાણ નહીં પડે માને. આ ઓલી હવે લગભગ મહિનો દી કડેલી ગયા હે, એટલે બે ભેગા થાય ને પછી ખેતીનું કંઈ કામ ના થાય, બપોર સુધી રહીમાનીમાં રહી. એટલે વેચવી હતી તો વ્યાણા પેલા જ, પણ ના મેળાયું, અટાણે વેચાઈ ગઈ છે. હવે આપણે જઈ નેદવા. હું હારી હતો નહીં ને કે વિડીયો બનાવે પછી એક ફોટો પાડી લીધો.
હવે અહીંયા આપણે સડાવી દીધી ભેંસને, ધોઈને ઢીગલો હે ને. હરી ગયો તો આપણે બધી વાળીનો કાંધાનો ઢીગલો એમને એમ પીળો. આનો વારો તો કઈ આવે કાંધાનો, પણ આવી ગયો જ નથી કાંધું કઈ મોતી ને. આપણે જીરું નથી લે કારણ પછી આપણે આગળ જોઈએ. હવે પાવાનું તો એક પારી હજી નદલ છે, હવે કઈ પાઈ સાંજકનું કદાચ ઓલું જે નદઈ જાય ને તો ઓલું પાવું. હાલો મિત્રો, સાડા પાંચ વાગ્યાનો ચા બને છે. આપણે બહુ નેદવાનું છે ને, ઉકળતું નતું ને. હાલો હું ચા બનાવી આવું. માન બાપુ નેદે. હવે તો જો કે બની ગયો, ડાયરેક્ટ કેટલીમાં જ ભરવાનો હે, કયું ન પાકે. પલ્લી કેટલીમાં ગયો ગયા.